બોગસ માર્કશીટ કૌભાંડમાં દિલ્હીથી મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી. ભરૂચ એસઓજીએ માસ્ટર માઇન્ડ ચંદન પાંડેની ધરપકડ કરી. સ્ટેટ બોર્ડ અને આઈટીઆઈની બોગસ ડિગ્રી બનાવતા દિલ્હી પોલીસને સાથે રાખી અને ભરૂચ પોલીસે દરોડો પાડ્યો. દિલ્હીના વજીરપુર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી 42 બોગસ ડિગ્રી મળી આવી. આરોપી ચંદન પાંડે ગ્રાફિક ડિઝાઇનરનો માસ્ટર હતો. અંકલેશ્વરનો જયેશ પ્રજાપતિ ગુજરાતમાં નેટવર્ક ચલાવતો. 13મી નવેમ્બરે જયેશ પ્રજાપતિ પાસેથી 21 બોગસ ડિગ્રી મળી આવી હતી.
રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસની આડમાં એક ગેરકાયદેસર રીતે ધોરણ 10, ધોરણ 12 અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ મળે છે અને એની સાથે ને સાથે મુખ્ય આરોપી છે એક જયેશ કિશનલાલ પ્રજાપતિ, કે તેની પાસેથી એક મોબાઈલ ફોન, ડેલ કંપનીનું કમ્પ્યુટર સીપીયુ, એક પ્રિન્ટર અને ટોટલ 21 સર્ટિફિકેટો કે જે ડુપ્લિકેટ હોય છે તે મળી આવે છે અને જે અન્વયે આગળની કાર્યવાહી ચાલુ કરવામાં આવે છે.